નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સિકંદર લોઢા ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ કૌભાંડ મામલે પીડિતોની રજૂઆત. સાબરકાંઠા જિલ્લાના સવગઢ પાણપુર વિસ્તારમાં આવેલી સિકંદર લોઢા ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા કરવામાં આવેલા કૌભાંડ મામલે ફરિયાદો થતા case local crime branch L C B પોલીસને સોંપવામાં આવ્યો છે. આ કેસમાં કંપનીના માલિક સિકંદર લોઢા તથા તેના મળતિયાઓએ અનેક લોકો સાથે છેતરપિંડી કરી હોવાના આક્ષેપો છે. ખાસ કરી અને ગુજરાત રાજ્ય ઉપરાંત અન્ય રાજ્યોના લોકો પણ આ કૌભાંડના ભોગ બન્યા છે. કેસની ગંભીરતા જોતા પીડિતોના ટોળે ટોળા સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા કચેરી તેમજ એલસીબી ઓફિસ ખાતે પહોંચી રજૂઆત કરી હતી. પીડિતોએ માંગણી કરી કે સિકંદર લોઢા અને તેના સાથીદારોએ બને તેટલી ઝડપથી ધરપકડ થાય અને છેતરાયેલા લોકોને ન્યાય મળે. જિલ્લા પોલીસ તંત્ર સામે પીડિતોની આ રજૂઆતને કારણે કૌભાંડ પ્રકરણમાં ચકચાર મચી છે અને પોલીસ પર ઝડપથી કાર્યવાહી કરવાનો દબાણ વધ્યો છે. Mujahid Vijapura, H K news, Sabarkantha.